કહેવાય છે કે અવિવેકી વ્યક્તિની સાથે પણ વિવેકથી વાત કરતા આપણને આવડવી જ જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું જયમીન જોશી. સ્વાગત છે આપનું Jayvadમાં. આજની વાર્તા એક એવા ધાર્મિક વ્યક્તિની છે જેને પોતાના જીવનમાં સંયમને ખૂબ મહત્વ આપેલ છે. એ વ્યક્તિ એક દિવસ બજારમાંથી પસાર થતો હતો, ત્યાં તેની સામે તેનો પાડોશી મળી ગયો. એ પાડોશીને ઘણા દિવસથી તે વ્યક્તિ ઉપર ખૂબ ઈર્ષા, ખૂબ ક્રોધ હતો. એટલે તેને વિચાર કર્યો કે ભર બજારની અંદર જો હું તેના ઉપર ગુસ્સો કરું, ક્રોધ કરું, ગાળાગાળી કરું તો આ વ્યક્તિ ચોક્કસ મારા ઉપર ગુસ્સો કરશે. એટલે આવું વિચારી ભર બજારની અંદર લોકોની વચ્ચે પેલો પાડોશી પેલા વ્યક્તિ ઉપર ગુસ્સે ભરાઈ ગયો અને જોર જોરથી બૂમો બરાડા પાડી અને મા બેનની ગાળો દેવા લાગ્યો. તું મૂર્ખ છે, તું ખરાબ છે, તું કૂતરા જેવો છે, તારી પત્ની આવી છે, તારા સંતાનો આવા છે. આ સાથે ખૂબ જ ખરાબ ખરાબ ગાળો સાથે તેને વાત કરી. પેલા વ્યક્તિએ ધીમેથી ઉત્તર આપ્યો, સમજી વિચારી અને સંયમથી ઉત્તર આપ્યો, પરંતુ પેલો વ્યક્તિ એકનો બે ના થાય. તેને વિચાર કર્યો કે હજુ પણ મારી વાણીમાં વધુ પડતો ગુસ્સો લાવવું, અવિવેક લાવવું તો આ વ્યક્તિ ચોક્કસ ગુસ્સામાં આવશે અને જેવો ગુસ્સામાં આવશે એટલે મને તેના ઉપર હાથ ઉઠાવવાનો અવસર મળી જશે અને હું તેને ખૂબ મારીશ. પેલો વ્યક્તિ વધુ ગુસ્સો કરવા લાગ્યો, મોટી મોટી ગાળો ભાંડવા લાગ્યો, ચાર લોકો દેખે તેવું વર્તન કરવા લાગ્યો, આસપાસના લોકો તેના ઉપર હસશે એવું વિચારી અને પેલા વ્યક્તિએ પોતાનો ક્રોધ ઠાલવ્યો. જ્યાં બીજી બાજુ પેલા વ્યક્તિએ એકદમ શાંતિથી વિવેકપૂર્ણ ઉત્તર આપ્યા. તેમણે જે જવાબ આપવો હતો તેમણે શાંતિથી જવાબ આપ્યો, ઉત્તર આપ્યો અને પછી ધીમે રહી અને ત્યાંથી ચાલવા લાગ્યા. આ આખી ઘટના બીજો વ્યક્તિ જોઈ રહ્યો હતો. તેને કીધું કે ભાઈ, તમારા ઉપર પેલા વ્યક્તિ આટલા બધા પ્રહારો કર્યા, મા બેનની આટલી ખોટી ખોટી ગાળો ભાંડી, તમારી પત્ની વિશે આવું કહ્યું, તમારા સંતાન વિશે આવું કહ્યું, આ ભર બજારની અંદર તમારા આબરૂ અને ઇજ્જતના ધજાગરા ઉડાયા, તે છતાં તમે એને કશું કીધું કેમ નહીં? તમે કેમ આટલા શાંત રહીને ઊભા રહ્યા? ત્યારે પેલા વ્યક્તિ હસતા હસતા કહ્યું, જ્યારે કોઈ વ્યક્તિ ગુસ્સામાં હોય તો તેની અવિવેકી વાણી નીકળે એ સહજ છે. જ્યારે બીજો વ્યક્તિ પણ જો પોતાનો સંયમ ગુમાવી બેસે તો મુશ્કેલી વધી જાય. જો કોઈ એક વ્યક્તિ ગુસ્સામાં હોય તો બીજાએ વિનમ્ર ભાવે તેને જવાબ આપવા જોઈએ. બીજો પણ જો ગુસ્સે ભરાય, બીજો પણ તેને ગાળો ભાંડી મળે તો ઝઘડો મોટો થઈ જાય. વાત ગમે તે હોય, પરંતુ જ્યારે ગુસ્સો બંને ચહેરા ઉપર ઉતરી આવે છે, બંનેના વ્યક્તિત્વમાં ઉતરી આવે છે, તો બંનેને નુકસાન થાય છે. સમજદારી એમાં છે કે એક વ્યક્તિ શાંત રહે અને બીજો વ્યક્તિ ગુસ્સે ભરાય. જ્યારે બીજા વ્યક્તિનો ગુસ્સો શાંત કરવા માટે આપણે સામે પણ ગુસ્સો કરીશું તો બંને વચ્ચે તણખા ઉડશે અને બંનેની આબરૂ એકબીજાની સામે, સમાજની સામે ખરાબ થશે. એટલે જરૂરી છે કે પોતાની વાણી ઉપર ગમે તે પરિસ્થિતિમાં સંયમ રાખવો.
કહેવાનો તાત્પર્ય છે મિત્રો કે જ્યારે કોઈ વ્યક્તિ આપણા ઉપર ગુસ્સાથી, ક્રોધથી કે અવિવેક વાણીથી વાત કરતો હોય તો જરૂરી નથી કે આપણે પણ તેની સાથે અવિવેકી ભર્યું વર્તન કરીએ. જરૂરી છે વાતને સમજીએ, સામેવાળા વ્યક્તિને સમજીએ, આસપાસની પરિસ્થિતિને દેખીએ અને પછી એકદમ શાંતિથી, સંયમથી ઉત્તર આપીએ તો સામેવાળા વ્યક્તિને પણ એક સમયે પોતાની ભૂલનો અહેસાસ થશે અને લોકોની વચ્ચે આપણું માન સન્માન પણ સચવાઈ રહેશે. આવી જ નવી વાર્તા અને નવા સમાજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.